સુરેન્દ્રનગર જિલ્લાના વઢવણ તાલુકાના પંદરથી વધુ ગામોમાં ચૂંટણીના ઢબુક્યા બલધાણા ગામ સહિત ત્રણ ગામો સમરસા અને ત્રીસ સદસ્ય બિનહરીફ થવાના એંધાણો વર્તાઈ રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વડવાણ તાલુકાની પંદરથી વધુ ગામોમાં ચૂંટણી જાહેર થઈ છે જેમાં આઠ સરપંચ અને છ્યાસી સદસ્યોની ચૂંટણીના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે ત્યારે ત્રણ ગ્રામ પંચાયત સમરસ થનાર છે જ્યારે ત્રીસ સદસ્ય પણ બિનહરીફ થાય તેમ છે ત્યારે વડવાણ તાલુકામાં સરકારી અને ખાનગી જમીન પર દબાણોનો રાફડો પણ ફાટ્યો છે જ્યારે ગામોમાં ખેતી પાણી અને વીજળીની સમસ્યા વધી રહી છે ત્યારે ગામડામાં સરપંચ અને સદસ્યોની ચૂંટણી આવતા જ રાજકીય દાવપીથ શરૂ થઈ જવા પામ્યા છે ત્યારે વઢવાણ તાલુકામાં પંદર થી વધુ ગામોમાં ચૂંટણી જાહેર થઈ છે જેમાં બલદાણા વડોદરા સદસ્યોની ચૂંટણી જાહેર થઈ છે જ્યારે તાલુકામાં વોર્ડમાંથી સદસ્યોની ચૂંટણી થનાર છે ત્યારે આથી જ વઢવાણ જનસેવા કેન્દ્ર પર ભીડ જામે છે અને રોજ ઉમેદવારો અને ટેકેદારો ઉમટી પડે છે જેમાં બલદાણા ગામના ઉમેદવાર ફોર્મ ભરવા આવ્યા હતા જેમાં વઢવાણ તાલુકા પંચાયતના પ્રમુખ અંબારામ

અને અમારા બલદાણા ગામ આજ રોજ ફોર્મ ભરેલ છે પણ નવ્વાણું થી સો ટકા ચૂંટણી બિનેરીફ થઈ જાય છે એવી અમ અપેક્ષા છે બરાબર અને બધાએ ગામના સહયોગથી આ બધું કાર્ય થયેલું છે અને કેટલા લોકો આજે તમારી જોડે સાથે અમારી જોડે થી ત્રણસો લોકો અને પચીસથી ત્રીસ ગાડી અને બધા અમે સર્વ સમાજ સાથે આવી અને મામલતદાર શ્રીમાં ભરેલ અને નવ્વાણુંથી સો ટકા બિનરીફ ચૂંટણી અમારી બલદાણાની સરપંચની થઈ જશે ભારત આજ રોજ અમે વઢવાણ તાલુકાના બલદાણા ગામથી સરપંચની દાવેદારી અને એવા સરપંચના ઉમેદવાર શ્રી શૈલેષભાઈ નારાયણભાઈ કળોતરા ઓગણીસો સુડતાલીસ ભારતની આઝાદી બાદ સૌ પ્રથમવાર જ્યારે બલદાણા ગામ સમરસ થવા જઈ રહ્યું છે એવા તાલુકા પંચાયતના પ્રમુખ અંબારામભાઈ દેવૈયા તથા તાલુકા ભાજપ મહામંત્રી શ્રી કિશોરભાઈ કચીયા અને સંપૂર્ણ ગામના સહયોગ અને સાથ સહકારથી માતાજીની કૃપાથી ઓગણીસો સુડતાલીસ પછી આઝાદી પછી સૌ પ્રથમવાર ગામ બલદાણા સરપંચ ઉમેદવારી હરીફ થવા જઈ રહ્યા છે જ્યારે આગામી આવતા પાંચ વર્ષો જે ગામ અને ગામ લોકોનો સહકાર મળ્યો છે એના અનુરૂપ ગામનો વિકાસ થાય ગામની પ્રગતિ કઈ રીતના થાય એ રીતના શૈલેષભાઈ નારાયણભાઈ કળોતરા સરપંચના ઉમેદવાર તથા એમની પૂરી પેનલ એ રીતના કામ કરશે અસ્તુ જય માતાજી વંદે માતરમતાજી રીત